હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આપણે રેગ્યુલર રાત્રે પાઉંભાજી ખાતા હોઈએ છીએ, પણ વલસાડની અંદર વહેલી સવારમાં જ લોકો આ બટેટા ભાજી ખાવા માટે લાઇનમાં ઊભા રહી જતા હોય છે. આ બટેટા ભાજી એટલી ટેસ્ટી, ચટપટી હોય છે. એની સાથે એક ટામેટાની ચટણી અને એક સ્પાઇસી ચટણી હોય છે અને પાઉ જોડે ખવાતી હોય છે. તો હું આજે તમને વલસાડની ફેમસ એવી બટેટા ભાજીની ફૂલ રેસીપી આપીશ. જો તમે એક વખત બનાવશો ને તો રેગ્યુલર બનાવશો, એટલી સરળ રીતે બનીને તૈયાર થઈ જતી હોય છે. કોઈ પણ ઝંઝટ વગર ફક્ત દસથી પંદર મિનિટમાં આ બટેટા ભાજી બંને ચટણીઓ સાથે રેડી થઈ જશે. તો વલસાડની ફેમસ એવી આજે આપણે બટેટા ભાજી બનાવીશું. તો એના માટે આપણે પહેલાં તીખી ચટણી બનાવીને તૈયાર કરી લઈશું. તો ગ્રાઇન્ડિંગ જારની અંદર પાંચથી છ તીખા મરચાંને આ રીતે કટ કરી દીધેલા છે અને એડ કરી લઈશું. આ ભાજી જનરલી મોળી હોય છે, પણ એની સાથે જે આ ચટણી હોય છે ને એ એકદમ સ્પાઇસી હોય છે. તીખું ખાવાના શોખીન હોય ને એ આ ચટણી સાથે બટેટા ભાજીને એન્જોય કરતા હોય છે. અને બેથી ત્રણ આ રીતે આપણે આદુના ટુકડા એડ કરી લઈશું. સાતથી આઠ ફ્રેશ મીઠા લીમડાના પાનને પણ એડ કરી લઈશું. એક લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને થોડા એવા ચપટી ધાણા એડ કરીશું. ધાણાનો ફ્લેવર સરસ આવતો હોય છે, વધારે એડ નહીં કરીએ, બસ થોડાક જ આપણે એડ કરીશું, જેથી ચટણીનો કલર અને એકદમ ટેસ્ટ સરસ આવશે. બસ એકદમ દાણેદાર આ રીતે પીસી લઈશું. તો જોઈ શકો છો, લીલા મરચાંની સ્પાઇસી ચટણી તૈયાર છે. આ ચટણી છે ને એક લોકો એટલા ખાતા હોય છે ત્યાં, જે વલસાડના હશે એને ખબર જ હશે કે બટેટા ભાજી છે ને એ આ ચટણી વગર અધૂરી છે. તો ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને હવે આપણે બટેટા મેં અહીંયા લીધા છે. બટેટા મેં બાફીને લીધેલા છે. બટેટાને એકદમ સારી રીતે બાફી લેવાના છે. થોડા પણ બટેટા કાચા ના હોવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ રીતે બફાઈ જશે ને તો મેશ પણ સારી એવી થઈ જશે. તો આ રીતે આને વધારે પડતા આપણે મેશ નથી કરવાનો. મેં અહીંયા મોટા પાંચ બટેટાની છાલ કાઢીને આ રીતે લીધા છે અને આ રીતે છરીની મદદથી કે ફોકની મદદથી આ રીતે થોડા થોડા નાના નાના પીસીસ રહે ને એ રીતના એને આ રીતે મેશ કરી લઈશું. એકદમ વધારે પડતા મેશ નથી કરવાના. તો આ રીતના બટેટાને તૈયાર કરી લઈશું. બટેટા બાફતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મેં કીધું એમ બટેટા કાચા ના હોવા જોઈએ. એકદમ સારી રીતે મેશ થઈ જશે ને તો જ આ બટેટા ભાજીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે એક પેનની અંદર મોટી પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું. જનરલી આ બટેટા ભાજી છે ને એકલા તેલમાં જ બનાવાતી હોય છે. આની અંદર તેલનું પ્રમાણ થોડું વધારું હોય છે, પણ તમે જો ઘરે બનાવતા હોય તો થોડું ઓછું પ્રમાણ પણ લઈ શકો છો. હવે એની અંદર મેં અહીંયા મોટા પાંચ ટામેટાના આ રીતે રફલી કટ કરી દીધેલા છે, એને એડ કરી લઈશું. બસ તેલમાં બીજું કંઈ જ નથી એડ કરવાનું. ટામેટાને એડ કરીને મિક્સ કરી લઈશું અને થોડા એવા મીઠા લીમડાના પાન એડ કરીશું. મતલબ કે મીઠા લીમડાના પાનનો જ આની અંદર ફ્લેવર આવતો હોય છે, એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. મેં અહીંયા એક મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, ફ્રેશ લેજો, જેનાથી એટલો સરસ આ ભાજીમાં ફ્લેવર આવશે. ટામેટા સાથે લીમડાના પાનને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. જો તમે તીખું ખાતા હોય તો જે આપણે મરચાંની જે ચટણી બનાવીને એ પણ તમે અડધી ચમચી એડ કરી શકો છો. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું. આની અંદર અધર અત્યારે કોઈ જ મસાલા આપણે એડ નથી કરવાના, બસ મીઠું અને હળદર એડ કરીને ટામેટાને એકદમ સારી રીતે સાતડી લઈશું. ટામેટામાંથી બધું જ તેલ સરસ રીતે રિલીઝ થાય ત્યાં સુધી એને સાતળવાના છે. લગભગ ચારથી પાંચ મિનિટ આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહેશો ને તો પણ ટામેટા એકદમ સરસ રીતે કૂક થઈ જશે. અને ગેસની ફ્લેમ લો કરીને વચ્ચે વચ્ચે એકથી બે વખત ચેક કરીશું તો પણ ટામેટાં સરસ રીતે કૂક થઈ ગયા છે. મિક્સ કરી લઈશું. તેલ સાઈડની કિનારીમાંથી બધું જ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, નહીં તો ટામેટાં છે એ બળી જશે તો એનો ટેસ્ટ સારો નહીં આવે. અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર. જો તમારે ના એડ કરવો હોય તો ગરમ મસાલો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ થોડું એડ કરવાથી ફ્લેવર સરસ આવશે અને એકદમ મોળી ભાજી થતી હોય છે એટલે સહેજ એનામાં થોડું એવું તીખાશ પણ આવશે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણી ટામેટાની ચટણી તૈયાર છે. બસ આમાંથી થોડી એવી આપણે કાઢી લઈશું, જેટલી આપણે જમવાના હોય એટલી ચટણી આમાંથી કાઢી લેવાની છે. અને આ ટામેટાની ચટણી એ લોકો પણ કાઢીને બટેટા ભાજી સાથે સર્વ કરતા હોય છે. તો ચટણી આપણી એકદમ ચટપટી તૈયાર છે અને ખરેખર આ ટામેટાની ચટણી એટલી સરસ લાગતી હોય છે બટેટા ભાજીની સાથે. તો આપણે જેટલી ચટણી ખાવાના હોય એટલી આપણે કાઢી લેવાની છે. મેં અહીંયા એક મોટો ચમચા જેટલી કાઢી દીધેલી છે. આ ચટણીમાં તમે તેલ જોઈ શકો છો. બસ આ રીતની ચટણી હોવી જોઈએ, વધારે પડતી કઠણ નથી કરવાની કે વધારે પડતું આની અંદર કોઈ પાણી પણ નથી એડ કરવાનું. બસ આ રીતની રસાવાળી ટામેટાની ચટણી તૈયાર છે. હવે આપણે બટેટા ભાજી બનાવીશું તો એ જ ટામેટાની ચટણીની અંદર થોડું એવું આપણે પાણી એડ કરીશું. જે મરચાં પીસેલા એની અંદર મેં અહીંયા થોડું પાણી એડ કરીને એડ કરી દીધું છે. હવે પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે અને બટેટા એડ કરવાના છે. પાણી આપણે એટલા માટે એડ કર્યું છે કે બટેટા એડ કરશું ને તો એકદમ સરસ રીતે ભાજી છે ને મેશ થઈ જશે અને સરસ લાગશે. તો આ રીતે પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે આ રીતે બાફેલા જે બટેટા હતા ક્રશ કરેલા એને એડ કરી દેવાના છે અને મેશ કરેલા બટેટાને પણ સરસ રીતે બધી રીતે મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બટેટા વધારે પડતા મેશ પણ નથી થયા કે બટેટાના વધારે મોટા મોટા કટકા પણ નથી. બસ આ રીતના બટેટા હોવા જોઈએ. તો તૈયાર છે આપણી બટેટા ભાજી. જે વલસાડના હોય જરૂરથી મને કમેન્ટ કરજો કે તમારા ત્યાં વલસાડમાં આ બટેટા ભાજી કોની ફેમસ છે. અને આ ગરમા ગરમ બટેટા ભાજી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. સવારના નાસ્તામાં જરૂરથી એક વખત બનાવજો, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ઝટપટ બની જતી ફક્ત દસ મિનિટની અંદર આપણી વલસાડની ફેમસ એવી બટેટા ભાજી. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો પહેલાં આપણે બટેટા ભાજી એડ કરી લઈશું. એકદમ ગરમા ગરમ હશે ને તો આ બટેટા ભાજી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. સવારમાં જરૂરથી એક વખત નાસ્તામાં બનાવજો.
રેગ્યુલર બનાવતા થશો, વારંવાર બનાવશો એટલી ટેસ્ટી પણ બનશે. અને કોઈ પણ સિટીનું ફેમસ ફૂડ હોય એ એક વખત તો આપણે બનાવવું કે ખાવું જ જોઈએ, તો જ આપણને એના ટેસ્ટનો ખબર પડે. તો સાથે ટામેટાની ચટણી, તીખી ચટણી અને પાવ એડ કરીને ગરમા ગરમ બટેટા ભાજીને આપણે એન્જોય કરીશું. અને જો આની સાથે તમે થોડી એવી ચા કે કોફી લેશો ને તો પણ એટલી સરસ મજા આવશે ને કે આ ભાજી તીખી પણ છે, ચટપટી પણ છે અને તીખાશવાળી ના ખાવી હોય તો ચટણી એડ કર્યા વગર તમે ખાઈ શકો છો. સિમ્પલ રીતે મીડિયમ એટલી સરસ લાગતી હોય છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી આજે વલસાડની ફેમસ એવી બટેટા ભાજીની રેસીપી એ પણ જણાવજો.